ડીસા નગરપાલિકા દ્વારા શહેર માટે સુવિધા સંપન્ન ટાઉન હોલને મંજૂરી આપ્યા બાદ આજે તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના હસ્તે યોજાયેલા આ ખાતમુહૂર્ત પ્રસંગે ગુજરાત વેરહાઉસિંગ કોર્પોરેશનના પૂર્વ ચેરમેન મગનલાલ માળી, રાજ્યસભાના પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, પાલિકા પ્રમુખ નીતાબેન ઠક્કર સહિત અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ડીસા શહેરમાં છેલ્લા ઘણા સમયથી સામૂહિક ટાઉન હોલની ખૂબ જ જરૂરિયાત હતી. આ જરૂરિયાતને ધ્યાને લઈ ડીસા નગરપાલિકા દ્વારા શહેરમાં અદ્યતન સુવિધાથી સજ્જ ટાઉન હોલને મંજૂર કરવામાં આવ્યો હતો. ડીસા શહેરના ન્યૂ ટીસીડી મેદાન ખાતે આ ટાઉન હોલ મંજૂર કરવામાં આવ્યો હતો, ત્યારે આજે આ ટાઉન હોલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અંદાજિત 22 કરોડના ખર્ચે તૈયાર થનારા આ ટાઉન હોલની સુવિધા વિશે વાત કરવામાં આવે તો આ ટાઉન હોલ 20,000 ચોરસ ફૂટમાં નિર્માણ થશે અને તેમાં એક સાથે 600 લોકોનો સમાવેશ થઈ શકશે. ટાઉન હોલના ઉપરના માળ ઉપર કાફેટેરિયાનું પણ નિર્માણ થશે. આ ઉપરાંત કોન્ફરન્સ રૂમની પણ સુવિધા ઉપલબ્ધ બનાવવામાં આવશે. લગભગ 2 વર્ષના સમયગાળામાં આ ટાઉન હોલ સંપૂર્ણ રીતે તૈયાર થઈ જશે અને લોકો તેનો લાભ લઈ શકશે.